હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈઓ. તો આજે આપણે જવાનું છે મહુવા માર્કેટ યાર્ડની અંદર. તો આજે તારીખની વાત કરીને તો છવ્વીસ તારીખ છે, સાતમા મહિનો બે હજાર પચીસ ને વાર છે શનિવાર. તો આજે સફેદ અને લાલ ડુંગળીની લાઈવ હરાજી બતાવવાની છે. તો ખેડૂત મિત્રો, આ નવા હોય ને આ ચેનલમાં તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે અમારી અપડેટ તમને મળતી રહે. તો ચાલો લાઈવ હરાજી જોવા જઈએ.
હવે નિરાતે.
સત્તર થઈ ચાલો.
એકસો ને ત્રીસ ત્રીસ રૂપિયા બોલું ભાઈ, એકસો ત્રીસ, એકાલીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, ચાલીસ, સુડતાલીસ, સુડતાલીસ રૂપિયા, એકસો સુડતાલીસ, સુડતાલીસ રૂપિયા, સુડતાલીસ, સુડતાલીસ ત્રીસ, એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર, ત્રણ વાર, ગોપાલ.
ઉપર ઉપર સારું છે, ઉપર ઉપર આગું છે, ઉપર ઉપર. હાલો, સારું છે, કરો નહીં.
વાહ, શું છે?
વાહ વાહ વાહ, દેખાય છે.
આપણે પચાસ હાચા, પચાસ હાચા.
એકોન બત્રીસ બત્રીસ.
માલ જોઈને કોઈ હરખી રીતના ડિમાન્ડ જ નથી આપતા.
આ એ ઈસલામ જોવો તો ખરી.
બોલો, એકસો ને પચાસ ક્યાં? એકાવન, એકાવન રૂપિયા બોલું ભાઈ, એકાવન, એકાવન, બાવન, પચાસ, છપ્પન, અઠાવન, સાઠ, સાઠ રૂપિયા બોલું ભાઈ, એકસો સાઠ, બાસઠ, પચાસ, સાસઠ, અડસઠ, અડસઠ રૂપિયા બોલું ભાઈ, અડસઠ રૂપિયા, એકસો અડસઠ રૂપિયા, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, સોતેર, અઠ્યોતેર, બાસી, પચાસ, સાસી, સાસી રૂપિયા બોલું ભાઈ, સાસી રૂપિયા, એકસો સાસી, સાસી રૂપિયા, સત્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, એકાણું, એકાણું રૂપિયા બોલું ભાઈ, એકાણું, એકાણું રે.
એકસો એકાણું,
ત્રણ વાર કોનામ ભાઈ રૂપિયા મૂકી દો ભાઈ, બસો રૂપિયા, એકસો એસી, એસી રૂપિયા બોલું ભાઈ, એકસો એસી રૂપિયા, એસી રૂપિયા, એસી એક, એસી રૂપિયા, એક, બે, બે, એક્યાસી, બાસી, પચાસ, સાસી, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, નવ્વાણું, બસો, બસો રૂપિયા બોલું ભાઈ, બસો રૂપિયા, બસો રૂપિયા, બસો, બસો રૂપિયા, એક, બે, બે, પોણા ત્રણ, બસો રૂપિયા, બસો, બસો રે.
હાલો ભાઈ, ટોપ માલ. હા, પાકા પાકા બેવામાં. ઊભા રહેજો હજી. હજી આગું છે તો તારે ટેન્શન લે માલ. માલ તો જો. એક એક મિનિટ સાહેબ.
મોરારી
બસો રૂપિયા.
બોલો ભાઈ,
હાલો હાવ કોરવા.
એસી, એસી રૂપિયા બોલો ભાઈ, એસી રૂપિયા, એસી રૂપિયા, એસી, એકે, બાસી, પચાસ, સાઠ, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, ચોરાણું રૂપિયા, ચોરાણું, એક, બે, બે, પંચાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, બસો, બસો રૂપિયા, એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ રૂપિયા, બસો પાંચ રૂપિયા, બસો છ, આ છ, સાત, આઠ, નવ, દસ, દસ રૂપિયા, બસો દસ રૂપિયા, દસ,
હાલો હારું છે. હાલો હારું છે. હાલો હારું છે. હારું છે. એક મિનિટ બોલે રી.
બસો ને દસ રૂપિયા,
સાઠ.
બસો ને દસ, દસ રૂપિયા બોલું ભાઈ, બસો દસ રૂપિયા, દસ રૂપિયા, દસ, દસ રૂપિયા, દસ, અગિયાર, અગિયાર રૂપિયા, અગિયાર ને બાર, બાર રૂપિયા બોલું
હાલો હારું છે. મોરારી. એક મિનિટ, એક મિનિટ બોલે બોલે.
હવે કાકા બળ કરો તો આવશે.
ભાઈ, બસો બાર રૂપિયા, બાર, બાર ને
હાલો હારું છે મોરારી.
તેર.
ફૂલ ગેરંટી મારી તમ તારે.
થોડીક તાકાત રાખો ભાઈ.
હવે થોડીને જોવા જઈને ગોતીએ તો થાય.
આવો જ છે ભાઈ.
હવે બસો ને તેર છે, બોલું છે ચૌદ ચૌદ
તેર થેલી છે, હવે ક્યાંથી ગોતી?
બસો ને ચૌદ રૂપિયા.
ત્રીસ રૂપિયા એક બે બે પોણા ત્રણ ત્રીસ ત્રીસ રૂપિયા સહી બોલું ભાઈ ત્રીસ એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાર એકસો ત્રીસ ત્રીસ ને કઈ છે ભાઈ ત્રિપુરા.
એકસો ત્રીસ, એકસો ત્રીસ રૂપિયા.
કેટલા ને બસો ને બસો ને હા એકસો ને એક્યાસી એક્યાસી રૂપિયા બોલું ભાઈ બસો બસો રૂપિયા બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર રૂપિયા બસો અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા બોલું ભાઈ તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા બસો સત્તર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર રૂપિયા અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા બોલું ભાઈ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણીસ ત્રીસ ત્રીસ રૂપિયા બોલું ભાઈ બસો ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલું ભાઈ બસો એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા આડત્રીસ આડત્રીસ રૂપિયા બોલું ભાઈ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન છપ્પન રૂપિયા બસો છપ્પન રૂપિયા સહી છપ્પન રૂપિયા બસો છપ્પન રૂપિયા છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા અઠાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા બોલું ભાઈ એકસઠ રૂપિયા એકસઠ બસો ને એકસઠ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ વાર ચોવીસ ભાઈ બસો ને એકસઠ એકસઠ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ વાર એકસઠ એકસઠ રે
જે સરખું હારું સુપર છે એલા. એ કાળુભાઈ
બસો એકસઠ.
આના એક મૂકી દો. બસો ને એકવીસ એકવીસ રૂપિયા બોલું ભાઈ બસો એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ રૂપિયા છે ઉપર બાવીસ એક બે જેવા પોણા ત્રણ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા હતા છત્રીસ રૂપિયા બીજાના છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ વાર એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલું ભાઈ બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલું ભાઈ બેતાલીસ એક ખાલી કરો ભાઈ વેપારી ભાઈ બેતાલીસ બેતાલીસ રૂપિયા પોણા ત્રણ બેતાલીસ રૂપિયા બોલું ભાઈ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ રે ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ
સારું છે, સારું છે બારિયા. હલો કાકા, સારું છે.
ખાલી કર, ખાલી કર.
મોરારી બસો ઓગણપચાસ
બસો ઓગણપચાસ.
ચુમ્માલીસ થેલી હાલો ચુમ્માલીસ.
એકસો ને ચાલીસ ચાલીસ રૂપિયા બોલું ભાઈ ચાલીસ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ ત્રીસ ત્રીસ રૂપિયા એક બે જેવા ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા એકસો પાંત્રીસ રૂપિયા છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ ને
સારું છે બીજલભાઈ કોરું. અલ્પેશભાઈ હાલો. બોલે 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 બોલે.
આડત્રીસ થોડે રે ભાઈ એને ખબર જ છે ચુમ્માલીસ એકસો આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતા બેતા તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ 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 રૂપિયા એકસો અડતાલીસ અડતાલીસ ને મુર્તુઝા
ચુમ્માલીસ કોરી ડુંગળી છે કલ્પેશભાઈ. સારું છે બોલે બોલે.
એકસો ને અડતાલીસ રૂપિયા.
એકસો અડતાલીસ ભાઈ મુર્તુઝા.
એકસો ને એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલું ભાઈ એકત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા એકસો પાંત્રીસ પાંત્રીસ ને
જીગાભાઈ બે થેલે પાંચ.
શ્રીરામ એકસો પાંત્રીસ.
એકસો ને પાંત્રીસ રૂપિયા.
ભાઈ,
આ તો ઓલા ફુગા જેવું આવે જીગા બાર
જીગાને એવું જોવે.
બસો બસો રૂપિયા બોલું ભાઈ, બસો રૂપિયા બસો.
આ પાછળ છે આવી ભાઈ.
હા હા અગિયાર પોણા ત્રણ બસો અગિયાર.
લઈ જાઓ પછી આ ચલો.
એક વાત કેટલા છે? હારો વકલ નથી.
પછી એ લીટી મારી દે.
બસો ને અગિયાર એક બે જેવા પોણા ત્રણ બસો અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા બોલું ભાઈ, તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ રૂપિયા છે મોટો ભાઈ બસો એકવીસ એકવીસ રૂપિયા પોણા ત્રણ વાર એકવીસ રૂપિયા જઈ ચકોડી એકવીસ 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 બસો ને એકવીસ રૂપિયા એક બે જેવો પોણા ત્રણ વાર એકવીસ એકવીસ ને મોરારી.
ફૂલ કલર વાળો. સારો છે ભાઈ કલર તો જો. સારો છે ભાઈ ભરત. કોનો છે?
બસો ને એકવીસ રૂપિયા.
જીતુભાઈ ને.
બસો ને ચોર્યાસી રૂપિયા. ફૂલ સાઈઝ, ફૂલ કલર, ખાંભા ક્વોલિટી.
એ લાલાભાઈ છે.